નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના કાર્યક્રમ કવિતાના સફરનામામાં. હું અશ્વિન રાઠોડ સ્વયમ'ભુ. આજની મારી રચના છે ગઝલ, જેનું શિર્ષક છે ત્યાં ભ્રષ્ટાચાર થાય છે, જે આપની સમક્ષ રજૂ કરું છું. એનો મતલબ છે કે નિયમોનો થાય છે જ્યાં નાશ, ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. નિયમોનો થાય છે જ્યાં નાશ, ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. વિશ્વાસનો તૂટે છે જ્યાં પ્રકાશ, ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. કે વિશ્વાસનો જ્યાં તૂટે છે પ્રકાશ, ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. ને પેલો શેર, ખુરશીઓ મળે છે જ્યાં સહી કરવાથી, ત્યાં દોલતની ખરીદી થાય છે. ખુરશીઓ મળે છે જ્યાં સહી કરવાથી, ત્યાં દોલતની ખરીદી થાય છે. સત્તા બની બેસે છે હુલાસ, ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. ગરીબના હકો લૂંટાય છે જ્યાં, ત્યાં કાયદાની આંખે પાટા બંધાય છે. ને ન્યાયની થતી નથી તપાસ, ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. કે પ્રામાણિકતાની વાત કરવી ત્યાં ગુનો છે, જ્યાં સત્યના શ્વાસ ઘૂંટાય છે. કે પ્રામાણિકતાની વાત કરવી ત્યાં ગુનો છે, જ્યાં સત્યના શ્વાસ ઘૂંટાય છે. પૂરી થતી નથી કોઈ અરજી લાંચ વિના, ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. કે પૂરી થતી નથી કોઈ અરજી લાંચ વિના, ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. ને વહીવટનો જ્યાં થાય છે ફિયાસ્કો, જ્યાં વહીવટનો થાય છે ફિયાસ્કો, ત્યાં નીતિની ભાવના ખોરવાય છે. કાળા નાણાં ના હોય જ્યાં સંગ્રહ, ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. કે જ્યાં કાળા નાણાંના સંગ્રહ હોય ને ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. અને મક્તા છે કે દિલમાં છે દર્દ કે આ પ્રજા ક્યારે જાગશે સ્વયંભૂ. કે દિલમાં છે દર્દ કે આ પ્રજા ક્યારે જાગશે સ્વયંભૂ લોભ લાલચથી, કે પછી ચાલ્યા કરશે સ્વાર્થભર્યું કામ, જ્યાં ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. કે પછી ચાલ્યા કરશે સ્વાર્થભર્યું કામ, જ્યાં ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. ને નિયમોનો થાય છે જ્યાં નાશ, ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. ને વિશ્વાસનો તૂટે છે જ્યાં પ્રકાશ, ત્યાં ભ્રષ્ટાચાર થાય છે. નમસ્કાર, અસ્તુ.